પાંચ વાગે હાથ સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય, શું કરવાનું એને? રાતે તમે પકડી હોય શું કરવાનું?
માલ હાથ બાર હારે લઈને થોડું જવાનું હોય.
અને હાથ બાર લઈને જો તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈને એને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લો કે ક્યાં
જાજો દાદા,
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તાર.
ઓનલાઈન જોશે, તમે આપ્યા હાથ બાર પૂછી લો.
યાર્ડમાં અમારે ખેડૂતને પછી સાહેબ આ ખોટું છે ને, આપણે એક જ છે.
કેટલી ગાડી હતી? કેટલી ગાડી હતી? હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમ તારે.
બધી
હા,
હાલો તો
તમારે ગાડી જાવ ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને કૌશિકભાઈ ને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
જાજો પિયુષભાઈ, બતાવી જાજો.
આપણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે. અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે એની
અને
હા પણ બાપુ
ઓળખાણ.
અમે તો યંગ સવી, અમે
આપણી છે હો.
બને એક કિલોની દોઢ
ડોક્યુમેન્ટ લઈને આવીએ તો ગૌઠો
હા, એમાં
કિલો કે અડધી
માણસ તો ડોક્યુમેન્ટ લઈને આવે,
હાથ બાર આઠ છે, બધું છે.
બિલ બિલ છે, બિલ સબમિટ નથી થતું.
સવારમાં માલ વેચવાનો હોય.
બિલ એક એક કલાક
તમારી ગાડી નીકળી જાય.
પણ ઈ વાત સાચી.
એક એક કલાકે સબમિટ નથી થતું બિલ. તો અમારે ઈવે બિલ બનાવવું હોય તો નથી નીકળતું.
તમે આ ગાડી હાલવા જો, ગાડી હાલવા જો.
જાજો જાજો પિયુષભાઈ.
બે કલાકે જીએસટી બનતું નથી.
અમે તો ભાડે ભાઈ ભરતભાઈ, એ તો ભાઈ
બે કલાકે જીએસટી કયા કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે, કઈ ગયો સાહેબ.
એમ નથી, ઈ અમને તમારો જીએસટી નો નંબર છે, તમે જીએસટી નું બિલ નથી બનતું.
અરે હાથ બાર ફોન નથી લાવવાના, તમે જો તમ તારે મને ફોન કરજો, હાથ બાર કોણ માંગે તો હાલો. વેપારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો છે, તમે સીધા અમને ઉભા રાખો.
પણ અમને અમને ડોક્યુમેન્ટ આપે ત્યારે ખબર
વરણ માઇન્ડ માની નહીં આવે.
જો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા પકડી લેજો, આ નામનો ફાડ નાખવાની એકવાર. હાલો
આ તો સાત બાર છે ને.
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધું
હા તો તમે
હા રે, દઈ ગયો આપણે પિયુષભાઈ.
છે. તો તમે ડ્રાઈવર ની હું કેમ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ હું કે કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે આ સાત બાર ખેડૂતનો માલ
મોડું છું. સાહેબ હાથ બાર લઈને તો મોડું થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત, તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે. એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને અમે.
પણ વાત સાચી છે સાહેબ
અરે પ્રૂફની
પણ આ
તમારી.
ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત
આમાં જાણ કરવી
આ
ઊભો રાખી દો.
પડે
થોડું કઈ માલ
ગાડી સાહેબ,
કે
પેદા એમ
ગાડી છે ને, ગાડી
આ વસ્તુ થાય.
ખેડૂતનો જ થાય છે.
ખેડૂતની ને વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય, આમ ઊભા રહેવી ને ત્યાં આમાં તમે નજર.
તમારે તમારે કઈ એફઆર કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર લઈ નીકળ્યો.
હા તો ખેડૂતો તમે
હાલો જવા દો,
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી હોય ને એના માટે.
હા તો વાંધો નહીં, બાકી હાલો હાલે ભરત ક્યાં ગયો?
તમે ગાડી લઈને જવા ચાલો. તમે યાર મહેરબાની કરજો, ખેડૂત ને યાર ને ખેડૂતને આગળ લઈ જવા મહેનત કરું છું, તમે આવી રીતના કરો યાર.
જાજો કાકા, અત્યારે રોકો.
પણ અમે એના માટે જ
હું આવી રીતના આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
પાંચ વાગે હાથ સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય, શું કરવાનું એને? રાતે શું કરવાનું?
માલ હાથ બાર હારે લઈને થોડું જવાનું હોય.
અને હાથ બાર લઈને જો તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈને એને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લો કે ક્યાં
જાજો દાદા,
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન જોશે, તમે આપ્યા હાથ બાર પૂછી લો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને,
કેટલી ગાડી હતી?
એક જ હતું.
કેટલી ગાડી હતી?
આપણે એક જ છે.
હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમ તારે.
બધી
હા.
હાલો તો
તમારે ગાડી જાવે ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને કૌશિકભાઈ ને ફોન કર્યો.
રાજો પિયુષભાઈ બતાવી જાય ને.
આપણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય. અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે,
હા પણ બાપુ આ આપણી છે હો.
એમ નહીં, અમે તો યંગ સવી, અમે ડોક્યુમેન્ટ લઈને આવ્યા છે તો
બને એક કિલોની
હા, એમાં હાથ બાર આઠ છે, બધું છે.
અડધો માણસ તમારી બેઠા લઈને આવે, સવારમાં માલ વેચવાનો હોય.
બિલ બિલ છે, બિલ સબમિટ નથી થતું. બિલ એક એક કલાક એક એક કલાકે સબમિટ નથી થતું બિલ, તો અમારે ઈવે બિલ
પણ ઈ વાત સાચી.
તમે આ ગાડી હાલવા જો, ગાડી હાલવા જો.
બનાવવું હોય તો નથી નીકળતું.
જાજો જાજો પિયુષભાઈ.
બે કલાકે જીએસટી બનતું નથી.
અમે તો ભાડે બાંધી ભરતભાઈ
બે કલાકે જીએસટી કઈ કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે, કઈ ગયો સાહેબ.
એમ નથી, ઈ તો અમને તમારો જીએસટી નો નંબર છે, તમે જીએસટી નું બિલ નથી બનતું.
અરે હાથ બાર ફોન નથી લાવવાના, જવા જો તમે તારે. મને ફોન કરજો, હાથ બાર ફોન માંગે જોઉં છું. હાલો કરજો મને ફોન. લઈને ખેડૂત લઈને નીકળ્યો, તમે સીધા અમને ઉભા રાખો.
પણ અમને અમને ડોક્યુમેન્ટ આપે
હા,
જો
ત્યારે ખબર પડે.
વાળાને માઇકમાં નહીં આવે.
તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માન નામનો ફાડ નાખવાની એકવાર. હાલો લાવો.
આ તો સાત બાર છે ને, આ તો તમે
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધુંય છે, તો તમે ડ્રાઈવર ની હું કેમ સહી લ્યો છો સાહેબ?
હા રે, દઈ ગયો આપણે પિયુષભાઈ.
વાડીએથી ઈ સાહેબ હું કે ઈ કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે આ સાત બાર ખેડૂતનો માલ
મોડું છું. સાહેબ હાથ બાર લઈને તો મોડું જ થાય ને.
અરે ભાઈ તમે ખેડૂત, તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે. એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને અમે.
પણ વાત સાચી છે સાહેબ તમારી.
અરે પ્રૂફ ની ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઉભો રાખી.
આમાં જાણ એક વસ્તુ થાય.
ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી ખેડૂતની ને વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય, આમ ઉભા રહેવી ને ત્યાં આમાં તમે નજર.
તમારે તમારે કઈ એફઆર કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર નીકળ્યો.
હા તો ખેડૂતો તમે
હાલો જવા દો,
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રહી ને એના માટે.
હા તો વાંધો નહીં. બાકી હાલો હાલે ભરત ક્યાં ગયો?
તમે ગાડી લઈને જવા ચાલો. તમે યાર મહેરબાની કરજો, ખેડૂતને હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જાવ મહેનત કરું છું, તમે આવી રીતના કરો યાર.
જાજો કાકા, અત્યારે રોકો.
અમે એના માટે જ છીએ.
હું આવી રીતના આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
પાંચ વાગે હાથ સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય, શું કરવાનું એને? રાતે તમે પકડી શું કરવાનું?
માલ વેચવા હાથ બાર હારે લઈને થોડું જવાનું હોય.
અત્યારે કોણ હાથ બાર કાઢશે અમને?
અને હાથ બાર લઈને જો તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈને એને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લ્યો કે ક્યાં
જાજો દાદા.
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન જોશે, તમે આપ્યા હાથ બાર પૂછી લ્યો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને, આપણે એક જ છે.
કેટલી ગાડી હતી? કેટલી ગાડી હતી? એક જ ગાડી. હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમે તારે.
બધી
હા
તો તો
તમારે ગાડી જાવે ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને કૌશિકભાઈ ને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
જાજો પિયુષભાઈ, બતાવી જાય ને જાજો.
આપણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય. અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે,
હા પણ બાપુ આ આપણી છે હો.
અમે તો યંગ સવી, અમે ડોક્યુમેન્ટ લઈને આવ્યા છે તો
બને એક
હા, એમાં હાથ બાર આઠ છે, બધું છે.
અડધો માણસ તમારી બેઠા લઈને આવે, સવારમાં માલ વેચવાનો હોય.
બિલ બિલ છે, બિલ સબમિટ નથી થતું. બિલ એક એક કલાક એક એક કલાકે સબમિટ નથી થતું બિલ, તો અમારે ઈવે બિલ
પણ ઈ વાત સાચી.
તમે આ ગાડી હાલવા જો, ગાડી હાલવા.
બનાવવું હોય તો નથી નીકળતું.
જાજો જાજો પિયુષભાઈ.
બે કલાકે જીએસટી બનતું નથી.
અમે તો ભાડે બાંધી ભરતભાઈ.
બે કલાકે જીએસટી કઈ કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે, કઈ ગયો સાહેબ.
એમ નથી, ઈ તો અમને તમારો જીએસટી નો નંબર છે, તમે જીએસટી નું બિલ નથી બનતું.
અરે હાથ બાર ફોન નથી લાવવાના, જવા જો તમે તારે. મને ફોન કરજો, હાથ બાર ફોન માંગે જોઉં છું. હાલો કરજો મને ફોન.
ખેડૂત લઈને નીકળ્યો, તમે સીધા અમને ઉભા રાખો.
અમને અમને ડોક્યુમેન્ટ આપે ત્યારે ખબર પડે.
વાળાને મારી માની નહીં આવે.
જો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માર નામનો ફાડ નાખવાની એકવાર. હાલો લાવો.
હા તો સાત બાર છે ને.
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધુંય
હા તો તમે
આ રહ્યો, દઈ ગયો આપણે પિયુષભાઈ.
છે, તો તમે ડ્રાઈવર ની હું કેમ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ હું કે ઈ કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે આ સાત બાર ખેડૂતનો માલ
મોડું છું. સાહેબ, હાથ બાર લઈને તો મોડું થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત, તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે. એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને અમે.
પણ વાત સાચી છે સાહેબ
અરે પ્રૂફની
પણ આ
તમારી,
ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત
આમાં જાણ
આ પડે.
ઊભો રાખી દો.
ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી ખેડૂતની ને વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય.
માલ પેદા એમનેમ થાય, ખેડૂતનો જ થાય છે.
આમ ઉભા રહેવી ને ત્યાં આમાં તમે નજર.
તમારે કઈ એફર કરવાની કરી નાખો. હાલો જવા દો,
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય, ખાલી કે તમારે ગાડી ઊભી રાખી હોય ને એના માટે.
હા, તો વાંધો નહીં. બાકી હાલો હાલે ભ- ભરત ક્યાં ગયો?
તમે ગાડી લઈને જવા ચાલો. તમે યાર મહેરબાની કરજો, ખેડૂત નહીં હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જાવ આટલું મહેનત કરું છું, તમે આવી રીતના કરો યાર.
જાવજો કાકા, અત્યારે રોકો.
પણ અમે એના માટે
હું આવી રીતના આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માંગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
પાંચ વાગે હાથ સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાતે તમે પકડ્યો તો શું કરવાનું?
અત્યારે કોણ હાથ બાર કાઢશે અમને?
અને હાથ બાર લઈને જો તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈને એને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લો કે ક્યાં
જાવજો દાદા.
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન જોશે, તમે આપ્યા હાથ બાર પૂછી લો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને,
કેટલી ગાડી હતી? કેટલી ગાડી હતી?
એક એક જ હતું.
આપણે એક જ છે.
એક જ ગાડી. હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમ તારે.
બધી
હા,
હાલો તો
તમારી ગાડી જાવે ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને કૌશિકને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
જાવજો પિયુષભાઈ, બતાવી ને જાવજો.
હા પણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે
પણ
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય.
કલાક પેલા લઈને આવી.
અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
અને
હા પણ બાપુ આપણી છે હો.
અમે તો યંગ સેવી, અમે ડોક્યુમેન્ટ લઈને આવી શકીએ તો
મને એક કિલોની દોઢ
હા,
કૌટું
કલાકે અડધી
એમાં હાથ બાર આઠ છે, બધું છે.
માણસ તો અમે ડોક્યુમેન્ટ લઈને આવી.
બિલ બિલ છે, બિલ સબમિટ નથી થતું.
સવારમાં માલ વેચવાનો હોય.
બિલ એક એક કલાક એક એક કલાકે સબમિટ નથી થતું બિલ, તો અમારે ઈવે બિલ
પણ ઈ વાત સાચી.
તમે આ ગાડી હાલવા જો, ગાડી હાલવા જો.
બનાવવું હોય તો નથી નીકળતું.
જાવજો જાવજો પિયુષભાઈ.
બે કલાકે જીએસટી બનતું નથી.
અમે તો ભાડે બાંધી ભરતભાઈ, એ તો ભાઈ
બે કલાકે જીએસટી કઈ કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે, કઈ ગયો સાહેબ.
એમ નથી, ઈ તો અમને તમારો જીએસટી નો નંબર છે, તમે જીએસટી નું બિલ નથી બનતું.
અરે હાથ બાર કોણ નથી લાવવાના, જવા દો તમે. મને ફોન કરજો, હાથ બાર કોણ માંગે જોઉં છું. હાલો કરજો મને ફોન. મારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો, અમને ઉભા રાખો.
અમને ડોક્યુમેન્ટ આપે ત્યારે ખબર પડે.
વાળાને મારી માની નહીં આવે.
જો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માર નામનો ફાડ નાખવાની એકવાર. હાલો લાવો.
હા તો સાત બાર છે ને.
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધુંય
હા તો તમે
હા રહ્યો, દઈ ગયો આપણે પિયુષભાઈ.
છે, તો તમે ડ્રાઈવર ની હું કેમ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ હું કે ઈ કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે આ સાત બાર ખેડૂતનો માલ
મોડું છું. સાહેબ, હાથ બાર લઈને તો મોડું થાય ને.
અરે ભાઈ ખેડૂત, તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને અમે.
પણ વાત સાચી છે સાહેબ તમારી, આમાં જાણ
અરે પ્રૂફની ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઊભો રાખી દો.
આ
ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી ખેડૂતની ને વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય, આમ ઊભા રહેવીને ત્યાં.
કે કોક આ વસ્તુ થાય.
આમાં તમે નજર
તમારે તમારે કઈ એફઆર કરવાની હોય મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર નીકળ્યો.
હાલો ખેડૂતો તમે
હાલો, જવા દો.
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા, એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી હોય ને એના માટે.
હા, તો વાંધો નહીં. બાકી હાલો હાલે ભ- ભરત ક્યાં ગયો?
તમે ગાડી લઈને જવા ચાલો. તમે યાર મહેરબાની કરજો, ખેડૂતને હેરાન કરતા તમે. હું તને ખેડૂતને આગળ લઈ જાવ આટલું મહેનત કરું છું, તમે આવી રીતના કરો એમ.
જાવજો કાકા, અત્યારે રોકો.
અમે એના માટે
હું આવી રીતના આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
પાંચ વાગે હાથ સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાતે તમે પકડ્યું હોય શું કરવાનું?
અત્યારે કોણ હાથ બાર કાઢશે અમને?
અને હાથ બાર લઈને જો, તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈને એને બધું આપી દીધું હોય.
જાવજો દાદા.
તમે ત્યાં પૂછી લ્યો કે ક્યાં ઓનલાઈન થયું છે.
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
તમે આપ્યા હાથ બાર પૂછી લ્યો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને, આપણે એક જ છે.
કેટલી ગાડી હતી? કેટલી ગાડી હતી? હાલવા જો. તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમે તારે.
બધી
હા,
હાલો તો
તમારી ગાડી જાવે ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને મેં કૌશિકભાઈને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
જાવજો પિયુષભાઈ, બતાવી દો ને, જવાજો.
આપણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય.
કલાક પેલા લઈને આવ્યો.
અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
અને
હા પણ બાપુ, હા છે હો.
અમે અમે ડોક્યુમેન્ટ લઈને આવીએ
બિલ તો બને એક કિલો દોઢ
હા, એમાં હાથ
એટલે તો કહું તો માણસ તો
અડધી ઉતાર લઈ
બાર આઠ છે, બધું છે.
ડોક્યુમેન્ટ લઈને આવે, સવારમાં માલ વેચવાનો હોય.
બિલ બિલ છે, બિલ સબમિટ નથી થતું. બિલ એક એક કલાક એક એક કલાકે સબમિટ નથી થતું બિલ, તો અમારે ઈવે બિલ
પણ ઈ વાત સાચી.
તમે આ ગાડી હાલવા જો, ગાડી હાલવા જો.
બનાવવું હોય તો નથી નીકળતું.
જાવજો જાવજો પિયુષભાઈ.
બે કલાકે જીએસટી બનતું નથી.
અમે તો ભાડે બાંધી ભરતભાઈ, એ તો ભાઈ
બે કલાકે જીએસટી કહીએ તો કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે, કઈ ગયો સાહેબ.
એમ નથી, ઈ તો અમને તમારો જીએસટી નો નંબર છે, તમે જીએસટી નું બિલ નથી.
અરે હાથ બાર ફોન નથી લાવવાના, જવા જો તમે તારે. ફોન કરજો, હાથ બાર કોણ માંગે જોઉં છું. હાલો કરજો મને ફોન. મારી લઈને નીકળે, ખેડૂત લઈને નીકળ્યો. તમે સીધા અમને ઊભા રાખો.
અમને અમને ડોક્યુમેન્ટ આપે ત્યારે
હા, વોરંટ મારી
જો તમારી વાત
ખબર પડે.
માની નહીં આવે.
સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માર નામનો ફાડ નાખવાની એફઆર. હાલો
હા તો સાત બાર છે ને.
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધુંય
હા તો તમે
હા રહ્યો, દઈ ગયો આપણે પિયુષભાઈ.
છે, તો તમે ડ્રાઈવર ની હું કેમ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ હું કે ઈ કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે આ સાત બાર ખેડૂતનો માલ
મોડું થયું. સાહેબ, હાથ બાર લઈને તો મોડું થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત, તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે. એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને
પણ વાત સાચી
અરે
અમે.
છે સાહેબ તમારી, આમાં જાણ
પ્રૂફ ની ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઊભો રાખી દો.
પડે.
ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી ખેડૂતની ને વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય, આમ ઊભા રહેવીને ત્યાં.
ખેડૂતનો જ થાય છે.
આમાં તમે નજર
તમારે તમારે કઈ એફઆર કરવાની હોય મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર નીકળ્યો.
હાલો ખેડૂતો તમે
હાલો, જવા દો.
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા, એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી હોય ને એના માટે.
હા, તો વાંધો નહીં. બાકી હાલો હાલે ભ- ભરત ક્યાં ગયો?
તમે ગાડી લઈને જવા ચાલો. તમે યાર કરજો, ખેડૂત નહીં હેરાન કરતા તમે. હું તને ખેડૂતને આગળ લઈ જાવ આટલું મહેનત કરું છું, તમે આવી રીતના કરો એમ.
જાવજો કાકા, અત્યારે રોકો.
અમે એના માટે
હું આવી રીતના આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
પાંચ વાગે હાથ સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાતે તમે પકડ્યું હોય શું કરવાનું?
અત્યારે કોણ હાથ બાર કાઢશે અમને?
અને હાથ બાર લઈને જો તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈને એને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લો કે ક્યાં
જાજો દાદા.
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન જોશે, તમે આપ્યા હાથ બાર પૂછી લો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને, આપણે એક જ છે.
કેટલી ગાડી હતી? કેટલી ગાડી હતી? હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમ તારે.
બધી
હા,
હાલો તો
તમારી ગાડી જાવે ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને કૌશિકભાઈ ને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
જાજો પિયુષભાઈ, બતાવી દો ને, જાજો.
આપણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે
પણ ડોક્યુમેન્ટ તો હાથ બાર તો કલાક પેલા લઈને આવ્યો.
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય. અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
અને
હા પણ બાપુ, આ આપણી છે હો.
અમે તો યંગ સવી, અમે ડોક્યુમેન્ટ લઈને આવી એટલે કોક
બને એક કિલોમીટર દોઢ
હા,
અવઢો
કલાકે અડધી
એમાં હાથ બાર આઠ છે, બધું છે.
માણસ તો ડોક્યુમેન્ટ લઈને આવે.
બિલ બિલ છે, બિલ સબમિટ નથી થતું.
સવારમાં માલ વેચવાનો હોય.
બિલ એક એક કલાક એક એક કલાકે સબમિટ નથી થતું બિલ, તો અમારે ઈવે બિલ
પણ ઈ વાત સાચી.
તમે ગાડી હાલજો, ગાડી હાલવા
બનાવવું કેમ નથી નીકળતું?
જાજો જાજો પિયુષભાઈ.
બે કલાકે જીએસટી બનતું નથી.
અમે તો ભાડે બાંધી ભરતભાઈ, એ તો ભાઈ
બે કલાકે જીએસટી કઈ કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું? ઈ કયો.
હા રે, કઈ ગયો સાહેબ.
એમ નથી, ઈ અમને તમારો જીએસટી નો નંબર છે, તમે જીએસટી નું બિલ નથી બનતું.
અરે હાથ બાર કોણ નથી લાવવાના, તમે જો તમ તારે મને ફોન કરજો. હાથ બાર કોણ માંગે જોઉં છું. હાલો કરજો મને ફોન. વેપારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો, તમે સીધા અમને ઉભા.
અમને અમને ડોક્યુમેન્ટ આપે ત્યારે ખબર
હા, વળે માર માની નહીં આવે.
તો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માન નામનો ફાડ નાખવાની એકવાર. હાલો
હા તો સાત બાર છે ને, હા તો તમે
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધુંય છે, તો તમે ડ્રાઈવર ની હું કેમ સહી લ્યો છો સાહેબ?
હા રહ્યો, દઈ ગયો આપણે પિયુષભાઈ.
વાડીએથી ઈ સાહેબ હું કે ઈ કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે આ સાત બાર ખેડૂતનો માલ
મોડું છું. સાહેબ હાથ બાર લઈને તો મોડું થાય ને.
અરે ભાઈ તમે ખેડૂત, તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ કરીએ ને
અરે પ્રૂફ ની
છે સાહેબ તમારી,
પણ આ
ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત
આમાં જાણ
આ થોડે
ઊભો રાખી દો.
ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી ખેડૂતની ને વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય, આમ ઊભા રહેવી ને ત્યાં.
કોક આ વસ્તુ થાય તો થાય છે.
આમાં તમે નજર
તમારે તમારે કઈ એફઆર કરવાની મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર નીકળ્યો.
હા તો ખેડૂતો તમે
હાલો જવા દો,
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી
હા તો વાંધો નહીં, બાકી
તમે ગાડી લઈને જવા ચાલો.
હોય ને એના માટે.
હાલો હાલે ભરત ક્યાં ગયો?
તમે યાર મહેરબાની કરજો, ખેડૂત નહીં હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જવા મહેનત કરું છું, તમે આવી રીતના કરો એમ.
જાજો કાકા, અત્યારે રોકો.
અમે એના માટે
હું આવી રીતના આવી રીતના બોલતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માંગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
પાંચ વાગે હાથ સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાતે તમે પકડ્યું હોય શું કરવાનું?
અત્યારે કોણ હાથ બાર કાઢશે અમને?
અને હાથ બાર લઈને જો તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈને એને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લો કે ક્યાં
જાજો દાદા.
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન જોશે, તમે આપ્યા હાથ બાર પૂછી લો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને, આપણે એક જ છે.
કેટલી ગાડી હતી? કેટલી ગાડી હતી?
એક જ છે.
હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમ તારે.
બધી
હા.
હાલો તો
તમારે ગાડી જાવ ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને કૌશિકભાઈ ને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
રાજો પિયુષભાઈ બતાવી દો રાજો.
આપણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે
તમે ડોક્યુમેન્ટ, તમે મારી વાત, તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય. અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે એની.
અને
હા પણ બાપુ આપણી છે હો.
અમે તો યંગ છે, અમે ડોક્યુમેન્ટ લઈને આવીએ તો
બને એક કિલોમીટર દોઢ
હા,
કહું છું
કલાકે અડધી
એમાં હાથ બાર આઠ છે, બધું છે.
માણસ તો ડોક્યુમેન્ટ લઈને આવે, સવારમાં માલ વેચવાનો હોય.
બિલ બિલ છે, બિલ સબમિટ નથી થતું. બિલ એક એક કલાક એક એક કલાકે સબમિટ નથી થતું બિલ, તો અમારે ઈવે બિલ
પણ ઈ વાત સાચી.
તમે આ ગાડી હાલવા જો, ગાડી હાલવા જો.
બનાવવું હોય તો નથી નીકળતું.
રાજો રાજો પિયુષભાઈ.
બે કલાકે જીએસટી બનતું નથી.
અમે તો ભાડે બાંધી ભરતભાઈ, મેં કીધું ભાઈ
બે કલાકે જીએસટી કઈ કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે કઈ ગયો સાહેબ.
એમ નથી, ઈ તો અમને તમારો જીએસટી નો નંબર છે, તમે જીએસટી નું બિલ નથી બનતું.
અરે હાથ બાર ફોન નથી લાવવાના, જવા દો તમે. મને ફોન કરજો, હાથ બાર ફોન માંગે જોઉં છું. હાલો કરજો મને ફોન. વેપારી લઈને નીકળ્યો, ખેડૂત લઈને નીકળ્યો, તમે સીધા અમને ઊભા રાખો.
પણ અમને અમને ડોક્યુમેન્ટ આપે ત્યારે ખબર
હા, વળન મારી માની જ નહીં આવે.
જો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માન નામનો ફાડ નાખવાની એકવાર. હાલો
આ તો સાત બાર છે ને.
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધુંય
આ તો તમે
હા રહ્યો, દઈ ગયો આપણે પિયુષભાઈ.
છે, તો તમે ડ્રાઈવર ની હું કેમ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ હું કે ઈ કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે સાત બાર ખેડૂતનો માલ
મોડું છું. સાહેબ હાથ બાર લઈને તો મોડું જ થાય ને.
અરે ભાઈ તમે ખેડૂત, તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે. એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને.
પણ વાત સાચી છે સાહેબ તમારી.
અરે પ્રૂફની ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત
આમાં જાણ
આ જોડે
ઊભો રાખી દો.
ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી ખેડૂતની ને વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય, આમ ઊભા રહેવી ને ત્યાં.
આ વસ્તુ થાય.
આમાં તમારે નજર.
તમારે તમારે કઈ એફઆર કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો હું બિન કાયદેસર લઈ નીકળ્યો.
આ તો ખેડૂત તમને
હાલો જવા દો,
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા, એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટે નહીં હોય, ખાલી કે તમારી ગાડી ઊભી રાખી
હા તો વાંધો નહીં, બાકી
તમે ગાડી લઈને જવા ચાલો.
હોય ને એના માટે.
હાલો હાલે ભરત ક્યાં ગયો?
તમે યાર મહેરબાની કરજો, ખેડૂત નહીં હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જવા મહેનત કરું છું, તમે આવી રીતના કરો યાર.
જાજો કાકા, અત્યારે રોકો.
અમે એના માટે
હું આવી રીતના આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
પાંચ વાગે હાથ સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય, શું કરવાનું એને? રાતે તમે પકડ્યો હોય શું કરવાનું?
અત્યારે કોણ હાથ બાર કાઢશે અમને?
અને હાથ બાર લઈને જો તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈ ને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લ્યો કે ક્યાં
જાજો દાદા.
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન જોશે. તમે આપ્યા હાથ બાર પૂછી લ્યો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને, આપણે એક જ છે.
કેટલી ગાડી હતી, કેટલી ગાડી હતી? હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમ તારે.
બધી
હા
હાલો તો
તમારે ગાડી જાવે ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને મેં કૌશિકભાઈ ને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
રાજો પિયુષભાઈ બતાવી દો રાજો.
આપણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય. અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
અને
હા પણ બાપુ આપણી છે હો.
અમે તો યંગ છે, અમે ડોક્યુમેન્ટ લઈને આવીએ તો
બને એક કિલોમીટર દોઢ
હા,
કહું છું
કલાકે અડધી
એમાં હાથ બાર આઠ છે, બધું છે.
માણસ તો ડોક્યુમેન્ટ લઈને આવે, સવારમાં માલ વેચવાનો હોય.
બિલ બિલ છે, બિલ સબમિટ નથી થતું. બિલ એક એક કલાક એક એક કલાકે સબમિટ નથી થતું બિલ, તો અમારે ઈવે બિલ
પણ ઈ વાત સાચી.
તમે આ ગાડી હાલવા જો, ગાડી હાલવા જો.
બનાવવું હોય તો નથી નીકળતું.
રાજો રાજો પિયુષભાઈ.
બે કલાકે જીએસટી બનતું નથી.
અમે તો ભાડે બાંધી ભરતભાઈ, મેં કીધું ભાઈ.
બે કલાકે જીએસટી કઈ કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે કઈ ગયો સાહેબ.
એમ નથી, ઈ તો અમને તમારો જીએસટી નો નંબર છે, તમે જીએસટી નું બિલ નથી બનતું.
અરે હાથ બાર ફોન નથી લાવવાના, જવા દો તમે. મને ફોન કરજો, હાથ બાર ફોન માંગે જોઉં છું. હાલો કરજો મને ફોન.
વેપારી લઈ નીકળે, ખેડૂત લઈ નીકળ્યો, તમે સીધા અમને ઉભા રાખો.
પણ અમને અમને ડોક્યુમેન્ટ આપે ત્યારે ખબર પડે.
હા, વોરંટ માઇન માની જ નહીં આવે.
જો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માન નામનો ફાડ નાખવાની એફઆર. હાલો લાવો.
આ તો સાત બાર છે ને.
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધુંય
આ તો તમે
હા રહ્યો, દઈ ગયો આપણે પિયુષભાઈ.
છે, તો તમે ડ્રાઈવર ની હું કેમ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ શું કે ઈ કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે આ સાત બાર ખેડૂતનો માલ
મોડું છું. સાહેબ હાથ બાર લઈને તો મોડું જ થાય ને.
અરે ભાઈ, તમે ખેડ તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે. એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને અમે.
પણ વાત સાચી છે સાહેબ તમારી, આમાં
અરે પ્રૂફની ક્યાં કરો છો તમે? આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઊભો રાખી દો.
આ
આમાં ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી ખેડૂતની ને વેપારીની હોય ને સામેથી દેખાઈ જાય.
જાણકારી થોડું આ વસ્તુ થાય.
આમ ઉભા રહેવી ને ત્યાં આમાં તમે નજર.
તમારે તમારે કઈ એફઆર કરવાની હોય મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર નીકળ્યો.
આ તો ખેડૂતો તમે
હાલો, જવા દો.
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા, એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી
હા તો વાંધો નહીં, બાકી
તમે ગાડી લઈને જવા ચાલો.
હોય ને એના માટે.
હાલો હાલે ભ- ભરત ક્યાં ગયો?
તમે યાર મહેરબાની કરજો, ખેડૂતને હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જાઉં, મેનેજ કરું છું, તમે આવી રીતના કરો યાર.
જાવજો કાકા, અત્યારે રોકો.
પણ અમે એના માટે
હું આવી રીતના આવી રીતના હોતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
પાંચ વાગે હાથ સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાતે તમે પકડી શું
અત્યારે કોણ
માલ વેચવા હાથ
કરવાનું?
હાથ બાર કાઢશે અમને?
બાર હારે લઈને થોડું જવાનું હોય.
અને હાથ બાર લઈને જો તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈને એને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લો કે ક્યાં
જાવજો દાદા,
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન જોશે. તમે આપ્યા હાથ બાર પૂછી લો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને,
કેટલી ગાડી હતી? કેટલી ગાડી હતી?
એક જ હતું.
આપણી એક જ છે.
હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમ તારે.
બધી
હા
હાલો તો
તમારી ગાડી જાવ ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને કૌશિકભાઈ ને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
જાવજો પિયુષભાઈ, બતાવી દો ને, જાવજો.
આપણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે?
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય.
કલાક પેલા લઈને આવ્યું.
અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
અને
હા પણ બાપુ આ આપણી છે હો.
એમને અમે તો યંગ સેવી, તમે ડોક્યુમેન્ટ લઈને આવી
બને એક કિલો દોઢ
હા, એમાં હાથ બાર આઠ છે, બધું છે.
તો અડધો માણસ તમે ડોક્યુમેન્ટ લઈને આવે, સવારમાં માલ વેચવાનો હોય.
બિલ બિલ છે, બિલ સબમિટ નથી થતું. બિલ એક એક કલાક એક એક કલાકે સબમિટ નથી થતું બિલ, તો અમારે ઈવે બિલ
પણ ઈ વાત સાચી.
તમે આ ગાડી હાલવા જો, ગાડી હાલવા જો.
બનાવવું હોય તો નથી નીકળતું.
જાવજો જાવજો પિયુષભાઈ.
બે કલાકે જીએસટી બનતું નથી.
અમે તો ભાડે બાંધી ભરતભાઈ, એ તો વહી
બે કલાકે જીએસટી કયા કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે, કઈ ગયો સાહેબ.
એમ નથી, ઈ તો અમને તમારો જીએસટી નો નંબર છે, તમે જીએસટી નું નથી બનતું.
અરે હાથ બાર કોઈ નથી આવવાના, જવા દો તમે. મને ફોન કરજો, હાથ બાર કોણ માંગે જોઉં છું. હાલો કરજો મને ફોન. વેપારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો, તમે સીધા અમને ઉભા રાખો.
પણ અમને અમને ડોક્યુમેન્ટ આપે ત્યારે ખબર પડે.
વોરંટ માઇન માની જ નહીં આવે.
જો તમારી વાત સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારે લઈને નહીં નીકળે. તમારે પકડવા જ પકડી લેજો, માન નામનો ફાડ નાખવાની એફઆર. હાલો લાવો.
આ તો સાત બાર છે ને.
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધુંય
આ તો તમે
હા રહ્યો, દઈ ગયો આપણે પિયુષભાઈ.
છે, તો તમે ડ્રાઈવર ની હું કેમ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ શું કે ઈ કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે આ સાત બાર ખેડૂતનો માલ છે.
મોડું છું. સાહેબ હાથ બાર લઈને તો મોડું જ થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને અમે.
પણ વાત સાચી છે સાહેબ તમારી.
અરે પ્રૂફની ક્યાં કરો છો તમે આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઊભો રાખી દો.
આમાં જાણ કે કોક આ વસ્તુ થાય.
ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી ખેડૂતની ને વેપારીની હોય એની સામેથી દેખાઈ જાય. આમ ઊભા રહેવીને ત્યાં આમાં તમે નજર.
તમારે તમારે કઈ એફઆર કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર નીકળ્યો.
હા, તો ખેડૂતો તમે
હાલો, જવા દો.
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા, એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી હોય ને એના માટે.
હા, તો વાંધો નહીં. બાકી હાલો હાલે ભ- ભરત ક્યાં ગયો?
તમે ગાડી લઈને જવા ચાલો. તમે યાર મહેરબાની કરજો, ખેડૂતને હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જાવ આટલું મહેનત કરું છું, તમે આવી રીતના કરો યાર.
જાવજો કાકા, અત્યારે રોકો.
અમે એના માટે
હું આવી રીતના આવી રીતના બોલતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માંગો, અત્યારે કોણ કાઢશે હાથ બાર? કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
પાંચ વાગે હાથ સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાતે તમે પકડ્યો શું કરવાનું?
અત્યારે કોણ હાથ બાર કાઢશે અમને?
અને હાથ બાર લઈને જો તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈ ને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લ્યો કે ક્યાં
જાવજો દાદા.
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન જોશે. તમે આપ્યા હાથ બાર પૂછી લ્યો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને, આપણે એક જ છે.
કેટલી ગાડી હતી? કેટલી ગાડી હતી? હાલવા જો તમે વેપારી હારે જે વાત કરતા હોય કરો ને તમે તારે
બધી
હા,
હાલો તો
તમારી ગાડી જાવે ચાલો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને કૌશિકભાઈ ને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
જાવજો પિયુષભાઈ, બતાવી દો ને, જાવજો.
આ પણ ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય.
પેલા લઈને આવ્યું.
અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
અને
હા પણ બાપુ, આ આપણી છે હો.
અમે તો યંગ છે, અમે ડોક્યુમેન્ટ લઈને આવીએ એટલે કોક
તો બને એક કિલોમીટર દોઢ કલાકે આવતી
હા, એમાં હાથ બાર આઠ છે, બધું છે.
અડધું માણસ તો ડોક્યુમેન્ટ લઈને આવે, સવારમાં માલ વેચવાનો હોય.
બિલ બિલ છે, બિલ સબમિટ નથી થતું. બિલ એક એક કલાક એક એક કલાકે સબમિટ નથી થતું બિલ, તો અમારે ઈવે બિલ
પણ ઈ વાત સાચી.
તમે આ ગાડી હાલવા જો, ગાડી હાલવા જો.
બનાવવું હોય તો નથી નીકળતું. બે કલાકે જીએસટી
જાવજો જાવજો પિયુષભાઈ.
અમે તો ભાડે બાંધી ભરતભાઈ, મેં કીધું
બનતું નથી. બે કલાકે જીએસટી કહીએ તો કોમ્પ્યુટર જ નથી લેતું, તો અમારે બિલ કેવી રીતે બનાવવું?
હા રે, કઈ ગયો સાહેબ.
એમ નથી, ઈ તો અમને તમારો જીએસટી નો નંબર છે, તમે જીએસટી નું બિલ નથી બનતું.
અરે હાથ બાર ફોન નથી આવવાના, મને ફોન કરજો. હાથ બાર ફોન માંગે તો હાલો કરજો મને ફોન. વેપારી લઈને નીકળ્યો છે, ખેડૂત લઈને નીકળ્યો, તમે સીધા અમને ઊભા રાખો.
અમને અમને ડોક્યુમેન્ટ આપે
હા, વોરન
તો તમારી વાત
ત્યારે ખબર પડે.
માઇન્ડમાં નહીં આવે.
સાંભળો, ગાડી લઈને નીકળશે, હાથ બાર હારી લઈને નહીં નીકળે. તમારે પકડવા પકડી લેજો, માર નામનો ફાડ નાખવાની પર. હાલો લાવો.
હા, તો સાત બાર છે ને?
સાત બાર છે, આધાર કાર્ડ છે, બધુંય
હા, તો તમે
હા રે, દઈ ગયો આપણે પિયુષભાઈ.
છે, તો તમે ડ્રાઈવર ની હું કેમ સહી લ્યો છો સાહેબ? વાડીએથી ઈ સાહેબ હું કે ઈ કે હાથ બાર લઈને તમારે
બાપુ
પણ અમને ખબર હતી કે આ સાત બાર ખેડૂતનો માલ
મોડું છું. સાહેબ હાથ બાર લઈને તો મોડું જ થાય ને.
અરે ભાઈ, તમે ખેડૂત, તમે તમે છે ને આ ખેડૂત નહીં કાંઈ કરે ને તો મરી જાવ બધા આપણે.
છે. એ પણ હું અમે અમારે પાસે ખેડૂત હોય એનું પ્રૂફ હોય તો પછી કરીએ ને અમે.
પણ વાત સાચી છે સાહેબ તમારી, આમાં જાણ
અરે પ્રૂફની ક્યાં કરો છો તમે આવી રીતના ગમે ત્યાં ખેડૂત ઊભો રાખી દો.
આ પડે કે કોક આ
ગાડી સાહેબ, ગાડી છે ને, ગાડી ખેડૂતની ને વેપારીની હોય એની સામેથી દેખાઈ જાય. આમ ઊભા રહેવીને ત્યાં આમાં તમે નજર.
તમારે તમારે કઈ એફઆર કરવાની હોય, મારા નામની કરી નાખો. હાલો, હું બિન કાયદેસર નીકળ્યો.
હા, તો ખેડૂતો તમે
હાલો, જવા દો.
પણ એમને સહી લીધી છે અમારી સાહેબ.
હા, એ તો સહી લીધી છે, એ તો અટકાવવા માટેની હોય ખાલી કે તમારે ગાડી ઊભી રાખી હોય ને એના માટે.
હા, તો વાંધો નહીં. બાકી હાલો હાલે ભ- ભરત ક્યાં ગયો?
તમે ગાડી લઈને જવા ચાલો. તમે યાર મહેરબાની કરજો, ખેડૂતને હેરાન કરતા તમે યાર. હું છે ને ખેડૂતને આગળ લઈ જાવ આટલું મહેનત કરું છું, તમે આવી રીતના કરો યાર.
જાવજો કાકા, અત્યારે રોકો.
અમે એના માટે
હું આવી રીતના આવી રીતના બોલતા છે.
એમ નહીં સાહેબ, અત્યારે તમે હાથ બાર માંગો, અત્યારે કઈ જગ્યાએ નીકળે અત્યારે હાથ બાર?
પાંચ વાગે હાથ સાડા પાંચે હાથ બાર બંધ થઈ જાય. શું કરવાનું એને? રાતે તમે પકડી શું કરવાનું?
હાથ બાર કાઢ દે અમને.
અને હાથ બાર લઈને જો તમારી વાત સાંભળો, ઓનલાઈન જોઈ ને બધું આપી દીધું હોય, તમે ત્યાં પૂછી લ્યો કે ક્યાં
જવા દ્યો દાદા.
એ તો કીધું યાર્ડમાં હાલો તમ તારે.
ઓનલાઈન જોશે, તમે આપ્યા હાથ બાર પૂછી લ્યો.
યાર્ડમાં બિલ પાકા આવી જાય છે અમારે ખેડૂતને. પછી સાહેબ આ ખોટું છે ને, આપણી એક જ છે.
કેટલી ગાડી હતી? કેટલી ગાડી હતી? હાલવા જો તમે વેપારી હારે જેવી વાત કરતા હોય કરો ને તમ તારે
બધી
હા,
હાલો તો
તમારી ગાડી જાવ, ચાલો.
જવા દ્યો મેહુલભાઈ, બતાવી દો, જવા દો.
કૌશિકભાઈ વિધાનસભામાંથી આને મેં કૌશિકભાઈને ફોન કર્યો તોય સાહેબ ઈ કે, મેં કીધું ભરતભાઈ આવે.
આપણે ડોક્યુમેન્ટ વગર અમને કેવી રીતે ખબર પડે કે કોણ?
તમે ડોક્યુમેન્ટ નહીં, તમે મારી વાત તમને ખબર જ પડી જાય ખેડૂત કોણ છે ને વેપારી કોણ છે, ખબર જ પડી જાય. અહીં હું આમ નીકળું ને રોડે એટલે મને ખબર પડી જાય મજૂર કોણ છે, માલિક કોણ છે.
અને
હા પણ બાપુ, આપડી છે હો.
અમે તો યંગ સવી, અમે ડોક્યુમેન્ટ લઈને આવીએ છીએ તો
બને એક કિલોમીટર દોઢ કિલો કે અડધી
હા, અમે હાથ બાર.
ગૌઠું માણસ અમારું.